Porbandar સહિત ગુજરાતભરમાં આજે ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં પોરબંદર જિલ્લામાં પણ પંદર જેટલી ગ્રામ પંચાયતોની સામાન્ય તથા બે ગ્રામ પંચાયતો માટે પેટા ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે પોરબંદર જિલ્લામાં આજે ચૂંટણી સમયે વરસાદી વાતાવરણ પણ હોવાથી મતદારો ચાલુ વરસાદે મતદાન મથકે જવા માટે મજબૂર બન્યા છે. જિલ્લાના આદિતપરા સહિતના ગામોમાં ઝાપટા સ્વરૂપે ક્યારેક વધુ તો ક્યારેક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સુરક્ષા વ્યવસ્થા માટે એકસો પચાસ જેટલા પોલીસ કર્મચારીઓ કાર્યરત છે, તો બસો જેટલા જિલ્લા વહીવટી તંત્રના કર્મચારીઓ ચૂંટણી કામગીરીમાં જોડાયેલા છે. સમગ્ર જિલ્લામાં હાલ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન છે તે થઈ રહ્યું છે. ત્યારે બપોરે એક વાગ્યા સુધી થયેલા મતદાનની જો વાત કરવામાં આવે તો બત્રીસ ટકા કરતાં વધારે મતદાન છે તે જિલ્લામાં નોંધાયું છે.
રાજ્યમાં જે રીતે ત્રણ હજારથી વધુ જે ગ્રામ પંચાયતો છે તેના માટેની જે મતદાન છે તે આજે સવારથી થઈ રહ્યું છે. ત્યારે પોરબંદર જિલ્લાની વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં પણ પંદર જેટલી જે ગ્રામ પંચાયતો છે ત્યાં ચૂંટણી છે તેની.